રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે દસ જેવું અને આપણે એરંડામાપાણીચાલુ કર્યું છે. કાલે થોડુંક પાવાના રહી ગયા હતા એટલે કીધું પાઈ દઈ. ઓલી બાજુ આપણે હાઠિયું ભેગું કરવાનું હાલે. એરંડાની લુંગુ જોવો, જો મેન મેન લુંગુ રહી ને એ મોટી છે, બાકી તો બધી આવી. જો આમાં મેન લુંગુ નણી ગયેલી, આમાં હજી નણવાની બાકી છે. આ મેન આમાં નણી ગયેલી, આ બાકી છે. જો પાછા નણી એવા થઈ ગયા છે. જો આ હુકાઈ ગયા ને આ નણવા પડે. જો આમાં દોડવા હુકાઈ ગયા છે. આ બાજુ જો લાગે છે. આ પાણી પીના નણવાના. આલી બાજુ નાકું જોતા હોય પાણી કેટલાક પી ગયું, પછી વધી જાય ને તો ઓલી બાજુ વહી જાય હાંઠીઓમાં. આલી બાજુ જો આ હાંઠી ભેગી કરવાની છે. જે નાકું ભરે ને ત્યાં બે ત્રણ પાથરા કરી નાખી, નાકા વાળતું જવાનું ને ભેગી કરતું જવાનું. જો અત્યારે ટાઈમ થયો છે બાર જેવું અને આપણે એડામાં પાણી હાલતું હતું, એડા બધા પી ગયા છે. આ બાજુ મકાઈમાં કીધું હારે હારે પાઈ દે મકાઈ ને ગદપ.
આપણે જો મસ્ત મજાનું એક ટમેટું જેડ્યું હતું, ઓલી ટમેટીમાંથી ટમેટું ખાઈ નાખી. જો અત્યારે ટાઈમ થયો છે પાંચ જેવું અને આપણે નાઈને આવ્યા હતા આ બાજુ ઘઉં બાજુ ચક્કર મારવા. ગદપમાં એક કાંકડીનો વેલો છે, એમાં કાંકડી થઈ છે, દેખાડું તમને. એ કાંકડીનો પણ થયું ચીભડા જેવું, એક અહીંયા થયેલું પણ બરી ગયું. અત્યારે થાય નહીં, જો અત્યારે શિયાળે આવું જ થાય, વેલો મોટો ન વધે, જો આટલો જ વેલો છે. અને અત્યારે જવું છે આપણે ગામમાં, દહીણું દરાવા જવાનું છે, દહીણું દરાઈ આવી.
ગામમાંથી જવાનું છે આપણે ચોકડી બાજુ. પાઉંભાજીનો પ્રોગ્રામ છે એટલે પાઉંભાજી લેવા જવાનું છે. હા, જો ઓલા હાંઠી પાડવાનો રાંપ આપણે પાડોશીને લઈએ હતા, હજી મૂકવા નથી એને પડી છે, એ મૂકવા જવાની છે. હવે એ તો કાલક મૂકવા જાઉં. ત્યારે જઈ ગામમાં દહીણું ગામમાં મૂકતા જઈને પછી જઈ ચોકડી બાજુ પાઉંભાજી લઈ આવી. ચાલો બ્લોકમાં બિના રહેજો. જો આપણે આવી ગયા અત્યારે ગામમાંથી ચોકડીએ દહીણું મૂકીને પાઉંભાજી લેવા. આ છે ચોકડી. જો અત્યારે ટાઈમ થયો છે સાડા છ જેવું અને આપણે અહીંયા તો ભેંસ દોવા, એક ભેંસ દોઈ લીધી, ઓલી બાજુ એક દોવાની હે. ચાલો ભેંસ દોઈ લે અને આજનો વિડીયો અહીંયા એન્ડ કરી. મળી પાછ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.